હું છું રાજપરા સંજય અને મિત્રો ઘણા દિવસો બાદ આપણે આવી ગયા છીએ આજે વિડીયો બનાવવા. તો મિત્રો આજના વિડીયોની આપણે વાત કરીએ તો મિત્રો એવા પ્રગતિશીલ ખેડૂતની વાત કરવાના છીએ જેમને મિત્રો રીંગણીનું વાવેતર કરી મિત્રો અત્યારે ઘણું ઉત્પાદન લઈ રહ્યા છે અને માર્કેટ રેટ પણ ખૂબ એવા સારા મળી રહ્યા છે.
રતાડો
અને મિત્રો આપણી આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ એટલે કે આપણી જે દેશી વેરાયટી રહી એમનું વાવેતર કરેલું છે અને મિત્રો તે ત્રણ ચાર વર્ષથી મિત્રો રેગ્યુલર આપણી પાસેથી જ રોપા બિયારણ લે છે. તો એ ખેડૂતનો મિત્રો આપણે પૂરો પરિચય લઈ મિત્રો વિડીયોની શરૂઆત કરશું. મિત્રો અત્યારે આ ચોમાસાની વાત કરીએ તો મિત્રો ઘણા ખેડૂતોને મિત્રો અત્યારે ઉત્પાદન વાત કરીએ તો ફ્લાવરિંગ ખરવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે અથવા તો રીંગણી બગડી જતી હોય છે. પણ આ ખેડૂતની મિત્રો એકવાર આમ રીંગણી જોઈ લો તો મિત્રો આમ એકદમ આમ ગ્રીનરી છે એવી મિત્રો રીંગણી અત્યારે ઊભી છે. તો મિત્રો એ ખેડૂતનો આપણે પરિચય લઈ વિડીયોની શરૂઆત કરશું અને મિત્રો આપણે ખેડૂતના નંબર પણ આપી દઈશું અને પૂરેપૂરો પરિચય પણ આપી દઈશું. જો કોઈ ખેડૂતને કાંઈ ડાઉટ હોય તો એમને પૂછી શકે છે. અને આપણે મિત્રો કેટલા આમાં ઝુમરાઈ ગયેલા છોડ છે ટોટલ ડીટની મિત્રો માહિતી આપણે લઈ લઈશું. તો આજના વિડીયોમાં ખેડૂતનો પૂરેપૂરો પરિચય લઈ આપણે વિડીયોની શરૂઆત કરશું. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ તો મિત્રો સૌપ્રથમ પહેલા આપણે આ નરેશભાઈનો પરિચય લઈ લઈએ, પછી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો નરેશભાઈ એક તમારો પૂરેપૂરો પરિચય આપી દો.
નરેશભાઈ દામજીભાઈ કોટડિયા, ગામ ચાપરા, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર.
નરેશભાઈ એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ઓગણએંસી ચોર્યાસી બત્રીસ જીરો ચાર એકવીસ.
તો નરેશભાઈ તમે આ રીંગણની ખેતી કરેલી છે, એમાં કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે અત્યારે?
ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરેલ છે.
તો મિત્રો નરેશભાઈ અત્યારે આપણું આ જે દેશી ચોકલેટ ગુલાબી રીંગણ છે એમનું મિત્રો વાવેતર કરેલું છે. અને નરેશભાઈ ટૂંકમાં કેટલા છોડનું વાવેતર કરેલું છે?
પંદર હજાર છોડવાનું વાવેતર કરેલ.
પંદર હજાર રોપાનું મિત્રો વાવેતર કરેલું છે. અને કેટલી જમીન?
દસ વીઘામાં વાવેલું છે.
દસ વીઘામાં, ટૂંકમાં વીઘે પંદરસો રોપા ગયેલા છે.
આ વીઘે પંદરસો રોપા.
તો મિત્રો વાત કરીએ રીંગણની તો રીંગણની અંદર મિત્રો વીઘે પંદરસો રોપા નરેશભાઈને ગયેલા છે. અને તમારે કેટલા ગુંઠે વીઘો થાય?
સોળ ગુઠાનો વીઘો.
મિત્રો સોળ ગુંઠાની અંદર નરેશભાઈએ પંદરસો રોપા નાખેલા છે. પછી એ તમારે સોંપવાની જાળી ઉપર ટૂંકમાં કહેવાય છે કે કેટલા છોડ તમારે વીઘે જાય છે. તમે સોળથી સોળનું શું અંતર રાખેલું છે?
બે ફૂટનું.
ટૂંકમાં મિત્રો સોળથી એક છોડથી બીજા છોડનું અંતર બે ફૂટ રાખેલું છે અને એક હારથી બીજી હારનું અંતર તો મિત્રો છપ્પન ઇંચની જાળી રાખેલી છે.
છપ્પન ઇંચનું.
એક છોડથી બીજા છોડનું મિત્રો બે ફૂટનું અંતર રાખેલું છે. અને નરેશભાઈ આ રીંગણી જે અત્યારે ઊભી એનો કેટલો સમય થયો તમે રોપણી કરી હતી એમને?
એમને ચાર મહિના.
મિત્રો આ ચાર મહિનાની રીંગણી છે અને ચાર મહિનાની અંદર મિત્રો અત્યારે પ્રોડક્શન પણ ખૂબ એવું ચાલુ ચાલુ છે. અને નરેશભાઈ ટૂંકમાં વાત કરીએ તો પેલી વીણી તમારે કેટલા સમયે ચાલુ થઈ ગઈ હતી?
પિસ્તાલીસ દિવસે.
મિત્રો પિસ્તાલીસ દિવસે પેલી વીણી નરેશભાઈએ ઉતારેલી છે. અને કેટલા ઉતર્યા હતા પેલી વીણીની અંદર આપણે?
પચાસ જબલા.
તો મિત્રો વાત કરીએ તો કેટલા કિલોના?
દસ કિલોના.
મિત્રો દસ કિલોના પચાસ જબલા મિત્રો પેલી વીણીની અંદર ખાલી ટૂંકમાં દસ વીઘાની અંદર નીકળેલા હતા. તો વાત કરીએ તો પિસ્તાલીસ દિવસની અંદર મિત્રો નરેશભાઈને ઉત્પાદન ચાલુ થઈ ગયું હતું અને માત્ર પેલી જ વીણીની અંદર પચાસ જબલા ઉતરેલા. તો અત્યારે ટૂંકમાં કેટલા આ દસ વીઘાની અંદર રીંગણા નીકળે એક સાથે ઉતારે તો?
અત્યારે અઢીસો જબલા,
મિત્રો, અત્યારે વાત કરીએ તો મિત્રો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને માર્કેટ રેટની વાત કરીએ તો સાઠ સિત્તેર રૂપિયા પર કેજી જઈ રહ્યા છે. અત્યારે મિત્રો બીજા ખેડૂતની વાત કરીએ તો અમુકને તો હા ઉતારા પણ બંધ થઈ ગયા છે અને મોસ્ટ ઓફલી રીંગણી ખરાબ થઈ ગઈ છે. એવામાં નરેશભાઈને અત્યારે દસ વીઘાની અંદર અઢીસો જબલા મિત્રો રીંગણના ઉતરે છે. અને અત્યારે રેટ શું હાલે છે?
સિત્તેર એંસી રૂપિયા.
મિત્રો, સિત્તેર એંસી રૂપિયા અત્યારે માર્કેટ રેટ ચાલી રહ્યા છે રીંગણના. એવામાં અત્યારે અઢીસો જબલા ઉતરે છે. તો નરેશભાઈની ખૂબ એવી સારી માવજત છે. અને નરેશભાઈ, વાત કરીએ તો આ નરેશભાઈ, તમે જે આ રીંગણીની ખેતી અત્યારે કરેલી છે, ટૂંકમાં આને કેટલો ચાર મહિના જેવો સમય લાગી ગયો? આમાં માવજતની વાત કરીએ તો તમે ખાતર પાયાથી પાયામાં કયું ખાતર નાખેલું?
પાયામાં ડીએપી, છાણિયું ખાતર.
પાયામાં સાણિયું ખાતર ને ડીએપી.
ડીએપી.
આ દસ વીઘાની અંદર કેટલી ટોલી ડીએ દેશી ખાતરનું નાખેલું?
સો ટ્રેક્ટર.
સો ટ્રેક્ટર મિત્રો ટૂંકમાં સાણિયા ખાતરના નાખેલા છે. અને મિત્રો જે આ લાઇટિંગ ને શાઇનિંગ રહી એમનું જ પરિણામ છે, કારણ કે જે તમે પાછળથી ખાતર નાખો એ ઉત્પાદન વધારે છે, કોઈ શાઇનિંગ ખૂબ એવી સારી વધારતું નથી. અને પ્લસ સ્ટાર્ટિંગથી જ મિત્રો ઉત્પાદન તમને ખૂબ એવું સારું મળે છે. તો વાત કરીએ નરેશભાઈ, તો અત્યારે આમાં ડીએપી ખાતર તમે કેટલા દિવસે નાખો છો?
દસ દિવસે.
દસ દિવસે. આ દસ વીઘાની અંદર કેટલી બેગો નાખો?
પાંચ બેગ.
તો મિત્રો દસ વીઘાની અંદર મિત્રો પાંચ બેગો અત્યારે દસ દિવસે ડીએપીની નાખી રહ્યા છે. અને બીજી વાત કરીએ તો નરેશભાઈ, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો આમાં પિયત કેટલા દિવસે આપો છો?
અત્યારે પિયત બે ત્રણ દિવસે, જરૂરિયાત મુજબ.
બે ત્રણ.
વરસાદ હોય તો ન આપીએ, નકર આપીએ.
અને ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે મલ્ચિંગની અંદર ખેતી કરવી કે ખુલ્લામાં કરવી, તો તમારે મલ્ચિંગમાં કરાય.
મલ્ચિંગમાં કરાય.
અને તમે કેટલા વર્ષથી આ રીંગણીનું વાવેતર કરો છો?
પાંચ વર્ષ અત્યારે.
પાંચ વર્ષથી. અને વાત કરીએ તો આ તમે બિયારણ ક્યાંથી લીધેલું, બિયારણ કે રોપા?
બજરંગ નર્સરી ચોટીલા મોકાસરથી.
બજરંગ નર્સરી ચોટીલા. તો વાત કરીએ તો આ તમે દસ વીઘામાં જે પંદર હજાર રોપાનું વાવેતર કરેલું છે, એમાં કોઈ મિક્સિંગ છોડ કે એવો કઈ પ્રશ્ન?
ના, એવું કાંઈ નથી આવ્યું, બધું એક જ હરખું આવ્યું છે બિયારણ.
એક જ હરખું આવ્યું છે. અને આ પંદર હજાર રોપાની અંદર તમારે અત્યારે ઝુમરાઈ ગયેલા છોડ કેટલા છે?
એકય નથી. અમુક હોય બે પાંચ છોડવા નીકળે એમ, પણ છે નહીં.
હા હા.
બને સો ટકા સારા છે એમ.
તો ખેડૂતનો મોટા ભાગનો પ્રશ્ન એ જ છે કે આ ઝુમરાઈ જાય છે, તો એમાં તમારા મતે આમ એનું શું કારણ છે ઝુમરાવાનું?
વાયરસના હિસાબે એ ચોપવામાં મિસ્ટેક રહી ગઈ એના હિસાબે.
સોંપવામાં મિસ્ટેક, ટૂંકમાં કોઈ બિયારણમાં કે માવજતમાં કોઈ જાતની ખામી ન હોય.
બિયારણમાં ન હોય. ના
અને એમની કોઈ દવા ખરી તમારા?
ના, દવા નથી, વાયરસની દવા નથી.
તો મિત્રો આટલું તમને ખાલી એક અંગત સલાહ કે કોઈ ખેડૂત મોસ્ટ ઓફલી મારામાં કોલ આવતા હોય છે કે વાયરસની અંદર અમને એગ્રોવાળા આ દવાનું સૂચન કરે છે કે આ દવા છાંટો તમને રિકવર થઈ જશે. તો મિત્રો કોઈ ખોટા ખર્ચા કરતા નહીં, કોઈ રિકવર થવાનું નથી અને એ તમારે છોડ ઉખેડીને ટૂંકમાં ફેંકી દેવાનો, ખોટો ખર્ચો એની પાછળ કરવાનો નહીં.
ફેંકી દેવાનો.
તો નરેશભાઈ, અત્યારની વાત કરીએ તો માર્કેટ રેટ અત્યારે તમારે સિત્તેર એંસી રૂપિયા હાલી રહ્યા છે, તો તમારે ટૂંકમાં બે મહિનાની અંદર આ દસ વીઘાની અંદર કેટલું ઉત્પાદન લીધેલું?
દસ અગિયાર લાખનું.
તો મિત્રો ખાલી બે મહિનાની અંદર દસથી અગિયાર લાખનું ઉત્પાદન લીધેલું છે. અને નરેશભાઈ, આ મિક્સ નીકળવાનો જે તમે વાત કરી કે કઈ છોડ નથી, આ તમે કેમેરા સામું જોવો જોઈને બોલો હો કે ના ના સિરિયસલી કાંઈ નથી?
ના ના, છે જ નહીં તો કેવી રીતે કેવું આ છે એમ.
હા હા. તો મિત્રો વાત કરીએ તો ઘણા ખેડૂતો કહેતા હોય છે કે ટૂંકમાં વેરાયટીમાં કોઈ ખામી છે. તો નરેશભાઈ છેલ્લા કેટલા વર્ષથી નરેશભાઈ તમે આપણી નર્સરીએથી રોપા બિયારણ લઈ જાઓ?
ત્રણ વર્ષ થયા,
તો મિત્રો બે વર્ષ એમને પોતે ઘરે ધરું ઉછેર્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી મિત્રો આપણી પાસેથી જ રોપા બિયારણ લઈ જાય છે અને આ એમના ભાગ્યા છે. તો નરેશભાઈ વાત કરીએ તો આ તમે દસ વીઘાની રીંગણી છે એ કેટલોક સમય હવે તમારે ઊભી રહેશે? હજે હજે ચાર પાંચ મહિના, ટૂંકમાં સાત મહિના ઉત્પાદન.
હજી ચાર પાંચ મહિના,
અને તમારે અત્યારે જે માર્કેટ રેટ મળે છે એ રેટ મળે તો તમારા દસ વીઘામાંથી કેટલું ઉત્પાદન લઈ શકશો અંદાજે?
ત્રીસ પાંત્રીસ લાખનું.
તો મિત્રો દસ વીઘાની અંદર ટૂંકમાં ત્રીસ પાંત્રીસ લાખનું ઉત્પાદન એમને લેવાઈ જશે. તો આ હતી મિત્રો રીંગણીની માહિતી. અને નરેશભાઈ અત્યારે વરસાદના કારણે ખેડૂતોને રીંગણી હાવ બગડી ગઈ છે, તો તમારે આ બગડી નથી એનું કારણ શું છે?
દવા સારી કંપનીને મારો એટલે કાંઈ ન થાય.
અને સ્ટાર્ટિંગની વાત કરીએ તો જ્યારે તમે અમારા પાસેથી લેવા આવ્યા હતા, પહેલું વર્ષ હતું, તમને અમારો રિસ્પોન્સ કેવો લાગ્યો કે આમ દવા બાબતે, ખાતર બાબતે?
ના, રિસ્પોન્સ સારો લાગ્યો.
હા હા. તો મિત્રો વાત કરીએ તો અને તમે અત્યારે દવા ખાતરની કોઈ તમે મૂંઝાવ તો બિંદાસ થઈને ફોન કરો તો કોલ ઉપડી જાય.
હા, ફોન કરી તો જવાબ મળે છે. હા,
તો મિત્રો આ વાત કરીએ, ઘણા ખેડૂતો એવું કમેન્ટ કરે છે કે હરખી રીતના અમને જવાબ નથી મળતા. તો નરેશભાઈ વાત કરીએ, આપણે સાચું છે, ખેડૂતનું ખોટું નથી કે સરખી રીતના જવાબ. અમુક ખેડૂતો રાતે અગિયાર અગિયાર વાગે કોલ કરે છે, એમને પછી જવાબ એમ રીતના જ મળે. તો આપણે કોલ કરવાનો એક તમને ટાઈમ કહી દઉં, સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા વચ્ચે તમારે કોલ કરવાનો. કોઈ ખેડૂત ટૂંકમાં કોલ ન ઉપડે તો કમેન્ટ કરજો, તમ તારે મારી જવાબદારી, પણ આ સમયની વચ્ચે તમારે કોલ કરવાનો રહેશે. તો નરેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો કોઈ ખેડૂતોને બીજો કાંઈ પ્રોબ્લેમ હોય તો નરેશભાઈનો મોબાઈલ નંબર હજી આપી દો નરેશભાઈ.
ઓગણએંસી ચોર્યાસી બત્રીસ જીરો ચાર એકવીસ.
તો મિત્રો આ નરેશભાઈનો મોબાઈલ નંબર છે. અને નરેશભાઈ તમે જે આ રીંગણની અત્યારે વાવેતર કરે હોય, આ પહેલી વાર જ આ જમીનની અંદર થયેલું છે કે દર વર્ષે કરો જ છો?
નહીં, બે વર્ષ થઈ ગયા આમાં ને આ પહેલી વર્ષ આમાં છે.
તો મિત્રો તમે પાછળના ભાગમાં પણ જોઈ શકતા હશો મિત્રો, ત્યાં અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે. અને એક બાર પાછળનો ભાગ બતાવી દો. તો અત્યારે મોસ્ટ ઓફલી ખેડૂતોનો પ્રશ્ન અત્યારે એક ફ્લાવરિંગનો હોય અને એક સડાનો હોય, તો તમે અત્યારે સડા માટે આમાં કઈ દવા વાપરો છો?
સડા માટે સિજન્ટાનું સિમ્બુડીસ,
તો મિત્રો સિજેન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે સડા માટે એમનો ઉપયોગ કરે છે. અને ફ્લાવરિંગ માટે
ફ્લાવરિંગ માટે આપણે પોષક છે, ફેન્ટાક પરી છે.
ટૂંકમાં ફ્લાવરિંગ માટે ફેન્ટેક પરી અને પોષકનો અત્યારે સ્પ્રે કરી રહ્યા છે. અને જે ખેડૂતોને રીંગણી અત્યારે સાવ ખરી ગઈ હોય અને જે નીચેથી ફૂટ ચાલુ કરવા માંગતા હોય એમને શું અત્યારે કરવું જોઈએ તમારા મતે?
એમને અત્યારે સારી આવડે આ સિમ્બુડીસની મારે એટલે ફૂટ થાય છે એમાંથી.
હા, તો મિત્રો અત્યારે તમે દવા ખાતરમાં થોડીક સ્પીડ રાખો, કારણ કે માર્કેટ રેટ પણ ખૂબ સારા છે અને ખોટા નવા નવા અખતરા કરવામાં જે તમે રેગ્યુલર હાલતા હોય તમને ખબર છે કે આ દવાનું રિઝલ્ટ સારું છે, ટૂંકમાં એમના ખાલી ઉપયોગ કરતા રહ્યો તોય તમને ખૂબ એવું ઉત્પાદન સારું જ મળતું રહેશે. અને ટૂંકમાં આ જ બધી માહિતી આજના વિડીયોમાં દેવાની હતી. નરેશભાઈનો આપણે પૂરેપૂરો પરિચય લઈ લીધો છે, નરેશભાઈનો મોબાઈલ નંબર આપ્યો છે. જો તમને કાંઈ અમારી માહિતી સિવાય તમારે નરેશભાઈની કોઈ માહિતી જોતી હોય તો નરેશભાઈને તમે કોલ કરીને માહિતી લઈ શકો છો. પણ નરેશભાઈને મેં તમને ટાઈમ દીધો એ ટાઈમે જ કોલ કરજો, કારણ કે એ પણ બીજી હોય છે. એમને પણ મિત્રો ઘણી જમીનનું ટૂંકમાં સેટલમેન્ટ કરવાનું હોય છે, એમના ભાગ્ય ભાગ્યોને ટૂંકમાં આયોજન ગોઠવી દેવાનું હોય છે કે આજે તમારે આ રીતના કામ કરવાનું છે. તો મિત્રો બધા જ ખેડૂતોને નમ્ર વિનંતી કે તમે આ સમયે કોલ કરજો અથવા તો એમને પૂછી લેવું કે તમે ફ્રી હોય તો થોડુંક કામ હતું એમ. તો મિત્રો આ રીતના તમારે બધી માહિતી જો એના સિવાય લેવી હોય તો નરેશભાઈને કોલ કરજો. અને નરેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને ટૂંકમાં અત્યારે રીંગણા કઈ માર્કેટમાં લઈ જાઓ?
રાજકોટ, જામનગર ને ગોંડલ.
હા, અને અહીંયા ઘરે બેઠા વેચાઈ જાય કે?
અહીંથી ડાયરેક્ટ વાડિયાથી આપી દઈ વેપારીને.
તો મિત્રો વાત કરીએ તો જે તમને આ કીધી માર્કેટું એના વેપારી મિત્રો અહીં ઘરે આવીને ટૂંકમાં લઈ જાય છે. અને ટૂંકમાં એ એમને પણ ખૂબ સારું અને વેપારીને પણ ખૂબ સારું કે ઘરે બેઠા ઉત્પાદન મળી જાય છે. અને મિત્રો વાત કરીએ તો તમે જ્યાંથી રીંગણી વાવો ત્યાંથી મિત્રો તમારે જ્યાં સુધી પ્રોડક્શન ચાલુ ન થાય ત્યાં સુધી મિત્રો આપણે પૂરેપૂરો સપોર્ટ કરશું. તો જે કોઈ ખેડૂતોને રીંગણીનું વાવેતર કરવું હોય, મરચીનું, ટમેટીનું, કોબીજ ફુલાવરનું, તો મિત્રો આપણી નર્સરીની અંદર બધા જ મિત્રો પ્લાન્ટ અવેલેબલ હશે. તો જે કોઈ ખેડૂતોને પ્લાન્ટ લેવો હોય અથવા તો મિત્રો કાંઈ વધારાની માહિતી જોઈતી હોય અથવા તો રોપા બુકિંગ કરાવવો હોય તો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરીને માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.